ધાનેરા શહેરમાં પ્રવેશ કરીએ તે પહેલા પૌરાણિક મામા બાપજીનું મંદિર આવેલું છે, જેને ધાનેરાના ધણી તરીકે પણ ઓળખવામાં આવે છે. જે મંદિરની આગળ પવિત્ર તળાવ પણ આવેલું છે, જ્યાં ભક્તો વર્ષ દરમિયાન આવતા અનેક તહેવારો અને વ્રતની ઉજવણીને લઈ મૂર્તિનું વિસર્જન કરે છે. ધાનેરા શહેર અને તાલુકાના લાખો ભક્તો મામા બાપજીના પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે. જોકે આ જ ભક્તોમાંથી કેટલાક અણસમજુ ભક્ત કહી શકાય તેવા મંદિરની સ્વચ્છતાને નુકસાન કરી રહ્યા છે. પોતાના ઘર કે અન્ય જગ્યાએ પડેલી મૂર્તિ કે મંદિર જ્યારે જૂની થાય કે ખંડિત થાય ત્યારે તેઓએ મંદિર કે મૂર્તિને મામા બાપજીના મંદિર આગળ ફેંકી જાય છે. આ સિવાય પૂજાના ઉપયોગમાં આવતી સામગ્રી જેમાં ચુંદડી, નારિયેળ સહિતની ચીજવસ્તુઓ પણ પ્લાસ્ટિકની થેલીમાં ભરી મંદિર આગળ લટકાવી જાય છે. શું આવા ભક્તો સાચા અર્થમાં ભગવાનની પૂજા કરતા હશે? જે પ્રમાણે તમારા ઘર કે વ્યવસાયની જગ્યાએ આવેલ મંદિર પર ચોખ્ખાઈ અને સ્વચ્છતા હોય એ જ સ્વચ્છતા મામા બાપજીના મંદિરમાં રાખવી એ એક સાચી ભક્તિ છે. મંદિરના આગળના ભાગે અને મંદિરના તળાવ નજીક જેમ તેમ હિન્દુ ધર્મના દેવી દેવતાના ફોટો, મૂર્તિ પડેલી હોય છે, જેના કારણે સાચા હિન્દુ ભક્તોની આસ્થાને ઠેસ પહોંચી રહી છે. મામા બાપજીના મંદિર નજીક ભોજનાલય ચલાવતા ભક્તનું માનીએ તો સારા શિક્ષિત લોકો મંદિર નજીક પૂજાનો સમાજ કે કામનો નથી તે ફેંકી જાય છે, જેના કારણે મંદિરની આગળ અને મંદિરની અંદર ગંદકી સાથે કચરો ભેગો થાય છે.
ધાનેરાની અંદર પવિત્ર કો સ્થળ કહો કે ગમે તે કોઈ એક મોમા બાપજીનું મંદિર આવેલું છે. એના અંદર તલાવ છે. તલાવના અંદર હરેક પબ્લિક કચરો નોખે, નાળેર મેણીયો બીજો નોખીને જાય. એટલા મામા બાપજીને કે મોનો હો, બીજા દૂર દૂરથી માણસો મોને હે, શ્રદ્ધા રાખે કે મામા બાપજીનું મંદિર સારું છે. તો તલાવની અંદર કચરો, મેણીયો, નાળેર, ભગવાનના ફોટા, મંદિરો એને ચાલુ વહેતા પાણીમાં નાખો તો સારું કહેવાય. કારણ કે જાણો બધાય છો, મંદિરને જાણો છો, મામાજીનું પવિત્ર મંદિર છે, એના તલાવના અંદર કચરો નાખો, બીજું નાખો, કોઈ આર્યો સારી વાત નથી.
શું થાય તળાવને આ બધું કેટલું નોખે?
ભગવાનને મોનો અને કચરો તમારા ઘરેથી 12 મહિના ભગવાનની પૂજા કરીને ચૂંદડી, નાળેર બીજો લાવીને તલાવમાં નાખો એટલે કે તલાવમાં જાતો રહે જાતો રહે. ગંદકીના ઢગલા કેટલા થાય. દર અઠવાડિયે નગરપાલિકા પેલી સફાઈ કરાવે, બીજું કરાવે, કચરો કઢાવે, ત્યાં છતાં ત્રીજે દાડે ત્રીજે દાડે આવીને નોખી જાય, ત્રીજે દાડે ત્રીજે આવીને નોખી જાય. એમાં નોખવાથી તમને કોઈ અહીં ફાયદો થાય, અમુક નુકસાન થાય? મંદિરના અંદર કેટલું ખરાબ લાગે, પબ્લિકને મોની જવું જોઈએ. અને પબ્લિક સારી હે, સારી પબ્લિક નોખે, જો ખરાબ નોખતી હોય, માણસો નોખતા હોય ને કે જાણકારને અને અમને જાણ નથી કે બીજું નથી, તો તો વળી મોનો, પણ સારી એજ્યુકેશન પબ્લિક આવી આવીને ઢગલા બંધ નોખી જાય.
ધાનેરાના દરેક નાગરિક અને સામાજિક સંસ્થાઓએ મામા બાપજી મંદિરની સ્વચ્છતા અને સુંદરતા બાબતે આગળ આવવાની જરૂર છે. સાથે જે લોકો આ રીતે મંદિર નજીક અને મંદિરની અંદર બિનજરૂરી કચરો નાખી મોટું પાપ કરી રહ્યા છે.